નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની સ્વ અધ્યયન પોથીઓ આવી ચૂકી છે. 2025-26ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ છે તે, તો આ નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 1ની અંદર આપણને જે ગુજરાતી વિષય આપેલો છે, ધોરણ 9 વિષય ગુજરાતી, તેનો પાઠ નંબર 1 સાંજ સમય શામળિયોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. બીજી ખાસ મહત્ત્વની વાત એ કે આપણી એપ્લિકેશન ઉપર પણ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જે છે તે મુકાઈ ચૂકી છે, જ્યાં તમે કોઈપણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ જોયા વગર આ સંપૂર્ણપણે જે સ્વ અધ્યયન પોથી છે તેની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો અને વોટ્સઅપ પર પણ હવે તમે આ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 1 સાંજ સમય શામળિયોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, એમાં છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. અ વિભાગમાં પહેલું આપણને આપ્યું છે સાંજ સમય શામળિયો, તો એને આપણે બ વિભાગમાંથી જોડીશું બ સાથે, એટલે કે નરસિંહ મહેતાના કાવ્યોમાંથી. બીજું છે પ્રભાતિયા, તો એને આપણે જોડીશું વિકલ્પ ડ ઝૂલણા છંદ સાથે. અને ત્રીજું છે આદિકવિ, તો એને આપણે જોડીશું વિકલ્પ અ નરસિંહ મહેતા સાથે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ocean coaching classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ છે, સમજૂતી છે પાઠની, પાઠના સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી મળી જશે. અને ખાસ અને મહત્ત્વની વાત એ કે વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અથવા તો પીપીટી જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ પીપીટી અને પીડીએફ ઉપલબ્ધ છે. નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ પીડીએફ અથવા તો પીપીટી વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. ચાલો દોસ્તો, આગળ જોઈએ તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર તમે જઈ અને આ એપ્લિકેશન આપણી ocean coaching classes download કરી શકો છો. અહીંયા પણ તમને દરેકે દરેક વિષયની જે પીડીએફ છે તે મળી જશે. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચોથું, સાંજ સમય શામળિયો ખાલી જગ્યા કાવ્ય છે, તો જવાબ આવશે ગીત. પાંચમું, સાંજના સમયે શ્રીકૃષ્ણ ખાલી જગ્યાથી આવી રહ્યા છે, તો જવાબ આવશે વૃંદાવન. છઠ્ઠું, શ્રીકૃષ્ણ આકાશના ખાલી જગ્યાની જેમ શોભી રહ્યા છે, તો જવાબ આવશે ચંદ્ર. સાતમું, નરસિંહ મહેતા શ્રીકૃષ્ણની ખાલી જગ્યા જોઈ હરખ પામી રહ્યા છે, તો જવાબ આવશે શોભા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં આઠમો સવાલ, હરિ હળધરનો વીરો એટલે શું?
તો ઉત્તર, હરિ હળધરનો વીરો એટલે બલરામનો વીરો ભાઈ. નવમું, ભગવાન શ્રી કૃષ્ણે કેવા રંગના વસ્ત્રો ધારણ કર્યા છે? તો જવાબ આવશે, ભગવાન શ્રી કૃષ્ણએ પીળા રંગના રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો પણ ઉપલબ્ધ છે. નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ocean coaching classes, અહીંયાથી પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દસમો સવાલ, ભગવાન શ્રી કૃષ્ણે કેવો મુગટ મસ્તક પર ધારણ કર્યો છે? તો ઉત્તર, ભગવાન શ્રી કૃષ્ણએ મોર મુગટ મસ્તક પર ધારણ કર્યો છે. અગિયારમો સવાલ, ગોવાળ એટલે કોણ? તો જવાબ આવશે, ગોવાળ એટલે ગાયો ચરાવનાર. બારમો સવાલ, ભેંસોના ટોળા માટે કયો શબ્દ પ્રયોજાય છે? તો જવાબ આવશે કે ભેંસોના ટોળા માટે ખાંડુ શબ્દ પ્રયોજાય છે. ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 13મો સવાલ, નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે કારણ કે? તો નરસિંહ મહેતાના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણએ એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તન મનથી કૃષ્ણના મુખ પર વારી ગયા. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે, આથી નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. 14મો સવાલ, કાવ્યના આધારે સાંજના સમયનું વર્ણન કરો. તો જોઈએ ઉત્તર, સાંજના સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ધારણ કરેલ શ્રી કૃષ્ણ ચુવા ચંદનથી મહેકે છે. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. 15મો સવાલ, સાંજ સમય શામળિયો કાવ્યના ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. તો જોઈએ ઉત્તર, સાંજ સમય શામળિયો કાવ્યમાં નરસિંહ મહેતાએ સાંજના સમયે ભગવાન શ્રી કૃષ્ણના રૂપનું સુંદર વર્ણન કર્યું છે. કૃષ્ણએ મસ્તક પર મોર મુગટ ધારણ કર્યા છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ સુવા ચંદનથી મહેકી રહ્યા છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે તેમ ગોવાળિયાઓના વૃંદની વચ્ચે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા કવિનું મન વેગથી દોડ્યું અને કૃષ્ણએ તેમને વહાલથી આલિંગન દીધું. આમ કવિનું મન શ્રી કૃષ્ણ ઉપર વારી ગયું છે. મિત્રો, બોર્ડની પરીક્ષા માટે અને ધોરણ 9 માટે ખાસ ઉપયોગી એવા ગુજરાતી વ્યાકરણનો જે આપણો કોર્સ છે, જેની કિંમત માત્ર 199 રૂપિયા છે, કે જેમાં તમને વ્યાકરણના જેટલા પણ ટોપિક છે ધોરણ 9 અને 10ના, તે બધા જ ટોપિકના વિડીયો અને બધા જ ટોપિકના જે પીડીએફ છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. માત્ર 199 રૂપિયા પ્રાઇસ છે. ગુજરાતી વ્યાકરણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થાય એવો આ કોર્સ છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ આ જે કોર્સ છે તેનો અભ્યાસ કરી લેવો જોઈએ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં કહ્યું છે કે સૂચના મુજબ સાચી જોડણી શોધીને લખો. તો મુગુટ, ગિરિધર અને કુંડળ જેવા શબ્દોની જોડણી અહીં આપણે દર્શાવેલી છે.
17મું, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો અને જોડો. કૃષ્ણ તો કુશ વત્તા ન, અધ્યાત્મ તો અધિ વત્તા આત્મા અને પિત્ત વત્તા અંબર એટલે પિતાંબર. ત્યાર પછી છે 18મું, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. પેલું, સાંજના સમયે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવે છે, તો શ્રી કૃષ્ણ એ વ્યક્તિવાચક સંજ્ઞા થશે. બીજું, આગળ ગોધન ચાલી રહ્યું છે, તો ગોધન એટલે કે સમૂહવાચક સંજ્ઞા. શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, તો પર્વત એટલે જાતિવાચક સંજ્ઞા. ચોથું, શ્રી કૃષ્ણના કાનમાં કુંડળ શોભે છે, તો કુંડળ એટલે જાતિવાચક સંજ્ઞા થશે. શ્રી કૃષ્ણ સોનાના હારમાં જડેલા હીરાની જેમ શોભી રહ્યા હતા, તો સોનાના એટલે કે દ્રવ્યવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. પહેલું, શ્રી કૃષ્ણએ ખાલી જગ્યાની પછેડી ઓઢી છે, તો જવાબ આવશે ફૂલ, એટલે કે ફૂલનો સમાનાર્થી પુષ્પ. બીજું, શ્રી કૃષ્ણ ગોવાળો વચ્ચે તારામંડળમાં રહેલ શશીની જેમ શોભે છે, તો શશીનું સમાનાર્થી થશે ચંદ્ર. ત્રીજું, હરિ હળધરનો વીરો, તો હરિ એટલે શ્રી કૃષ્ણ. ચોથું, શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, તો પર્વત એટલે ડુંગર. પાંચમું, નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે, તો હરખ એટલે આનંદ. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પણ ઉપલબ્ધ છે. નંબર છે 7046222254. તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આ નંબર આપેલો છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ocean coaching classes, ત્યાંથી પણ તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જોઈએ આપણે 20મો પ્રશ્ન, રેખાંકિત શબ્દોના લિંગ ઓળખાવો. એમાં પેલું, પહેર્યા પિતાંબર ફૂલની પછેડી, તો પિતાંબર એ નપુંસકલિંગ થશે. મોર મુગટ શિર સુંદર ધર્યો, તો મોર એ પુલ્લિંગ થશે. વહાલાજીનું રૂપ મહાશુભકારી, તો અહીંયા શુભ એ નપુંસકલિંગ થશે. ત્યાર પછી ચોથું, આળ કરી આલિંગન દીધું, તો આલિંગન એ નપુંસકલિંગ થશે. ત્યાર પછી છે 21મું, નીચેની પંક્તિઓના અલંકાર ઓળખાવો. પેલો, ગોવાળો વચ્ચે શ્રી કૃષ્ણ તારામંડળના ચંદ્રની જેમ શોભે છે, તો ઉપમા અલંકાર. બીજું, સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે છે, તો અહીંયા આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી છે 22મું, રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. તન મન મુખ પર વારું, તો તન મન એટલે કે દ્વંદ્વ સમાસ. બીજું, વહાલાજીનું રૂપ મહાશુભકારી, તો મહાશુભ એ કર્મધારય અથવા તો ઉપપદ સમાસ. તારામંડળમાં જેમ શશ્યર શોભે, તો તારામંડળ એ તત્પુરુષ સમાસ. હરિહળધરનો વીરો, તો હળધર એ ઉપપદ સમાસ. ત્યાર પછી છે 23મું, રેખાંકિત શબ્દોના વિશેષણનો પ્રકાર લખો. મોર મુગટ શિર સુંદર ધર્યો, તો સુંદર એ ગુણવાચક વિશેષણ. વહાલાજીનું રૂપ મહાશુભકારી, તો મહાશુભકારી એ ગુણવાચક વિશેષણ. ત્યાર પછી છે 24મું, રેખાંકિત તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે, તો સમય એટલે કે સમયે. બીજું, રસિયા વીણ કેમ રહીએ, વીણ એટલે વગર. મનડું તે ધસ્યું મારું, ધસ્યું એટલે કે ગયું. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, તો હૃદયમાં એટલે કે હૃદયમાં. 25મો સવાલ, રેખાંકિત શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં પહેલું, મનમાં મોહ ઉપજાવે, તો મોહનું વિરુદ્ધાર્થી થશે નિર્મોહ. વહાલાજીનું રૂપ મહાશુભકારી, તો વહાલાજીનું થશે દવલો. સાંજ સમય શામળિયો, તો સાંજનું સમાનાર્થી વિરુદ્ધાર્થી થશે સવાર. નરસૈયાના સ્વામીની શોભા નિરખી હરખી હરખીએ, તો સ્વામી એટલે કે એનું વિરુદ્ધાર્થી થશે સેવક અથવા તો નોકર.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 26, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ગાયોનું ટોળું એટલે કે ગોધણ. બીજું છે એક જાતનું સુગંધિત લાકડું તો ચંદન, અને જેણે ખભે હળ ધારણ કર્યું છે તે તો હળધર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 27, નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી શોધો. પિતાંબર, તો એમાં આવશે વિકલ્પ બ, પ વત્તા ઈ વત્તા ત વત્તા આ વત્તા મ વત્તા બ વત્તા અ વત્તા ર. બીજું છે ગિરિધર, તો એમાં આવશે વિકલ્પ ક, ગ વત્તા ઈ વત્તા ર વત્તા ઈ વત્તા ધ વત્તા અ વત્તા ર. ત્રીજું છે વૃંદાવન, તો એમાં આવશે વિકલ્પ બ, વ વત્તા ર વત્તા ઉ વત્તા ન વત્તા દ વત્તા આ વત્તા વ વત્તા અ વત્તા ન વત્તા અ. ત્યાર પછી ચોથું છે દ્રશ્ય, તો એમાં જવાબ આવશે દ વત્તા રૂ વત્તા શ વત્તા ય વત્તા અ. શ્રી કૃષ્ણ, તો એમાં જવાબ આવશે વિકલ્પ અ, શ વત્તા ર વત્તા ઈ વત્તા ક વત્તા ર વત્તા ઉ વત્તા શ વત્તા અણ વત્તા અ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 28, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એમાં પહેલું કાવ્ય પંક્તિ જોઈએ તો સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે, મોર મુકુટ શિર સુંદર ધર્યો કાને કુંડળ લહેકે, પહેર્યા પિતાંબર ફૂલની પછેડી સુવા ચંદન મહેકે. ત્યાર પછી છે બીજી કાવ્ય પંક્તિ, તો તારા મંડળમાં જેમ શસ્યર શોભે હેમે જડિંગ હીરો, તેમ ગોવાળમાં ગિરિધર શોભે હરિહળધરનો વીરો, વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું મનડું તે ઘસ્યું મારું, આળ કરી આ લિંગન દીધું તનમન મુખ પર વારું. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી ગઈ છે 2025-26ની, એ નવી સ્વાધ્યાયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે મેળવી શકો છો. નંબર તમને અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ocean coaching classes. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે આ દરેકે દરેક પીડીએફનો અભ્યાસ કરી શકો છો કોઈપણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ જોયા વગર. તો જરૂરથી આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેજો અને આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે વિભાગ ડી, એમાં છે પ્રશ્ન નંબર 29, નીચે આપેલી પંક્તિઓનો અર્થ વિસ્તાર કરો. પેલું, વિપત પડે ના વલખીએ વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ ઉદ્યમ વિપતને ખાય. તો જોઈએ આપણે આ જે પંક્તિ છે તેનો અર્થ વિસ્તાર. આ પંક્તિઓમાં કવિ કહે છે કે આફત આવી પડે ત્યારે વલખા મારવા ન જોઈએ. લાચાર થઈ વલખા મારવાથી આપણી મુશ્કેલી દૂર થતી નથી. આફત આવી પડે ત્યારે મહેનત કરવી જોઈએ. મહેનત કરવાથી જ આફત દૂર થાય છે. કેટલાક લોકો દુઃખ આવી પડે ત્યારે માથે હાથ રાખીને બેસી રહે છે. કેટલાક લોકો બીજાઓની આગળ દુઃખના રોદણા રડે છે, પરંતુ તેમ કરવાથી તેઓ હાસ્યપાત્ર બને છે. આપણે નિરાશ થયા વિના મહેનત શરૂ કરીએ તો દુઃખ દૂર થઈ જાય છે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. પરીક્ષામાં નિષ્ફળતા મળતા, ધંધામાં ખોટ જતા હતાશ થયા વિના ઉદ્યમ કરવો જોઈએ.
ત્યાર પછી છે બીજું, સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજિયું કરડે પીંડીએ રીજ્યું ચાટે મુખ. તો જોઈએ આપણે આ અર્થ વિસ્તાર. પ્રસ્તુત પંક્તિઓમાં શ્વાનના ઉદાહરણ દ્વારા કવિએ હલકા માણસોનો સંગ ન કરવાની આપણને શિખામણ આપી છે. કૂતરાનો સંગ કરવાથી આપણે બે પ્રકારનું દુઃખ ભોગવવું પડે છે. જો તે ખીજાય તો આપણા પગે બચકું ભરી લે અને જો તે આપણા ઉપર ખુશ થાય તો તે આપણું મોં ચાટવા લાગે. એ જ પ્રમાણે હલકા માણસોનો સંગ પણ નુકસાનકારક જ નીવડે છે. તે રાજી હોય ત્યારે આપણે ખોટી ખુશામત કરી આપણો ગેરલાભ ઉઠાવે છે, પણ જો કોઈ કારણસર તેમની સાથેના આપણા સંબંધ તૂટી જાય તો તેઓ આપણા ઉપર ગુસ્સે થઈ બદલાની ભાવના રાખી અને આપણને નુકસાન પહોંચાડે છે. તેઓ આપણી ખાનગી વાતો જાહેર કરી દેતા પણ અચકાતા નથી. એટલે જ કહેવાય છે કે મૂર્ખ મિત્ર કરતાં ડાહ્યા દુશ્મન સારો, અર્થાત નાદાન કી દોસ્તી મેં જાન કા ખતરા. આપણે ખરાબ સ્વભાવવાળા માણસોનો સંગ ક્યારેય ન કરવો જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 9ના ગુજરાતી વિષયનો પાઠ નંબર 1 જે છે એની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.